માતાજી, જય ભવાની. હું ex army man Sanjaysinh Chudasama. હવે હાલ અત્યારે ચૂંટણીનો માહોલ જામ્યો છે, તો મારે બે ચાર વાત સમાજલક્ષી સમાજ માટે કહેવી છે. એક તો જે આપણે અસ્મિતા આંદોલનમાં આપણી મહેનત અને આપણે જે એકતા દેખાડી એ દરેક સમાજને ગર્વ લેવા જેવી બાબત છે. હા, આપણે એ ટાઈમે જોઈએ એટલી સફળતા ન મળી, એનું કારણ એટલું જ છે કે લોકસભામાં લોકસભાની ચૂંટણીમાં મત વિસ્તાર મોટો હોય છે અને ક્યાંક ને ક્યાંક આપણી સંખ્યા નાની હોય છે, એટલે આપણે જોઈએ એટલી સફળતા ના મળી. એનો મતલબ એવો નથી કે આપણે બધું ભૂલી ગયા છે. અત્યારે હાલ જે ગ્રામ્ય ચૂંટણીનો માહોલ જામ્યો છે, તો દરેક વડીલોને, ભાઈઓને અને જે રાજકારણમાં રસ ધરાવે છે તમામ ભાઈઓને અને બહેનોને હું એટલું જ કહેવા માંગીશ કે જે જે ગામમાં આપણી સંખ્યા વધારે હોય છે તે જે પણ ચૂંટણી થાય તે બિનહરીફ થાય. અને વડીલોને ખાસ વિનંતી છે કે જે ગામમાં થોડી બહુ ક્યાંક અનબન હોય છે તેમને ત્યાં સમાધાન પદ કરી અને બિનહરીફ એટલે કે જે જે હોદ્દા હોય છે તે બિનહરીફ રીતે ચૂંટાઈ જાય અને ત્યાં ચૂંટણી બને જ નહીં અને એ એકતાનું પ્રદર્શન કરી શકે છે. એના ઘણા ફાયદા છે. એક તો સરકાર તરફથી જે પણ ગ્રાન્ટ આવશે તે વિકાસ કાર્યમાં સંપૂર્ણ ગામને લાભ થશે. બીજું કે હવે આવનારા સમયમાં અગર જો એકતાથી આવી રીતે આપણે દરેક ગામમાં બિનહરીફ જો ચૂંટણી સરપંચ કે ઉપસરપંચ કે તેમના પદાધિકારીઓ ચૂંટાઈ જાય તો ક્યાંક ને ક્યાંક ઉપર સુધી પણ નોંધ લેવાશે અને જેનો ફાયદો દરેક ગામમાં થશે. આવનારા સમયમાં પછી માની લો નગરપાલિકાની કે જિલ્લા પંચાયતની કોઈ પણ ચૂંટણી હોય, જે જે જગ્યાએ જ્યાં આપણા ભાઈઓ બેઠા હોય, જે હોદ્દા ઉપર હોય યા તો જે કાર્યકર ત્યાં બેઠા હોય, તો એમાં પણ આગળ ભવિષ્યમાં પણ લાભ થાય છે. એવું નથી કે આપણા બેન દીકરીઓને જે અપમાન થયું છે એ આપણે ભૂલી ગયા છે, બિલકુલ નહીં. એનો પરચો દેખાવા માટે ગમે ત્યારે ગમે સમયે આપણે ઊભા થઈ શકીએ છીએ. એવું નથી કે એ લોકસભાની ચૂંટણી પતી ગઈ તો હવે બધું પૂર્ણ થઈ ગયું છે, એવું કાંઈ છે નહીં. સમાજની એકતા હશે તો ગમે ત્યારે પણ તમે કોઈ પણ સરકાર સામે ઊભા રહી શકશો અને આપણી હંડ્રેડ પર્સન્ટ ત્યાં નોંધ પણ લેવાશે. તો ફરીથી આપણા વડીલોને કહીશ કે જરૂર પડે તો ગામડે ગામડે અત્યારે જાય, અરે જરૂર પડે તો ભલે ધર્મરથ કાઢવો પડે, અને જ્યાં જ્યાં મૌન મોટા હોય ત્યાં સંપૂર્ણપણે એકદમ શાંતિપૂર્વક રીતે સમાધાન કરી અને એકદમ બિનહરીફવાળી ચૂંટણી કરાવો.
જરૂર પડે તો અહીંયાથી પણ, જામનગર જિલ્લામાંથી પણ ટીમો આવવા તૈયાર છે. માટે દરેક ભાઈઓને વિનંતી કરીશ કે આ વખતેની જે ગ્રામ્ય ચૂંટણી છે તે બિલકુલ કોઈ જાતનું વેર વિવાદ વગર અને સંપૂર્ણપણે એકદમ શાંતિથી એક ઓટલે બેસીને, માતાજીના સ્થાને બેસીને સંપૂર્ણ રીતે પૂર્ણ થાય અને બિલકુલ એકદમ બિનહરીફ થાય. જય માતાજી, જય ભવાની.